જો અહીંયા હજાર હજારમાં મસ્ત એવી ચોલી મળે છે.
આ ટાઈપના ગાઉન છે બધું જ 500.
ટી શર્ટ 500ની ચાર. વાવ, આ બહુ મસ્ત.
500માં ચાર.
150 રૂપિયા જોડી આવે આખી. હા તો 1000માં.
અરે વાહ.
આમાં કેવી આવે છે ઓઢણી? નેટવાળી, બ્લેક કલરની ના આવી છે કોમ. અને આમાં બ્લાઉઝ નહીં આવતો? કઈ છે? બ્લેક. અરે વાહ, 1000.
Hello everyone, welcome back to my channel. આજે હું તમને લઈને આવી છું સોમવારીના બજારમાં અને જુઓ, અહીંયા એકદમ ભરચક ભીડ જોવા મળી છે. જો ચેનલ પર નવા હોવ તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોઝને લાઇક અને શેર પણ જરૂર કરજો.
ફરીથી આજે આવી ગયા છે અહીંયા સોમવારી બજારમાં. જુઓ, આ છે દશામાનું મંદિર. હાય હાય. તો જો આ સોમવારીનું માર્કેટ દર સોમવારે લાગે છે અને અહીંયા તમને સેમ જગ્યાએ ગુરુવારી બજાર બી જોવા મળે છે. તો જુઓ, અહીંયા એકદમ ભીડ ખૂબ જ ભરેલી છે. તમે જોઈ જ રહ્યા છો, અહીંયા ઘણું બધું કલેક્શન સસ્તુમાં સારું એવું મળી જાય છે.
પબ્લિક છે લા યાર.
બહુ જ પબ્લિક છે, બરાબર ભીડ છે. બહુ જ ભીડ છે. તો જો અહીંયા તમને બતાવું, કેટલા વાળા જેકેટ છે? 150 રૂપિયા. જો અહીંયા તમને 150 150માં જેકેટ મળી જશે. પેલા લગાવેલા છે, આમ ફેરવો તો બતાવો ને આમાંથી એક બે. આ બતાવો તો. હા, સારું છે ને? હા, અને આ વ્હાઈટ બતાવો તો કેવું છે. જુઓ, આ ટાઈપના બધા. હા, 150 રૂપિયા કોઈ બી. આ બાજુ આ બધી ટી શર્ટ 100માં. જો વિન્ટર ટી શર્ટ બધી 100 100માં મળી જશે. હમ હમ તો ભાઈ, આ માર્કેટ દર સોમવારે તમને બપોરે 2 વાગ્યા પછી લાગેલું અહીંયા જોવા મળે છે. અહીંયા જુઓ, બંગડીસ છે. કેટલા વાળી છે?
20 રૂપિયા કોઈ બી લો.
જો 20 20 રૂપિયામાં બેંગલ્સ છે. સાડી બી બહુ ફાઇન છે.
ચાલો, 20 રૂપિયા, 20 રૂપિયા.
કેટલા વાળી સાડી માસી?
આ જો.
હા.
આ 800 રૂપિયાની સાડીના 700 રૂપિયા.
600માં? અરે, 700 રૂપિયામાં. ભાવ થશે?
થશે, 600.
ભાવ બી થઈ જશે 600 સુધી. જો તમને ટુ પીસ ચણિયા ચોળીના સેટ મસ્ત મળી જશે. આ બધા કલર છે. ઓકે.
જો જીમી ચૂ में સાડી है.
અરે વાહ, કયું મટીરિયલ?
જીમી ચૂ.
જીમ્મી ચૂ. આ જો.
જીમ્મી જુ.
હા.
જીમ્મી જુ, વાવ. કેટલાની છે આ માસી? બહુ મસ્ત સાડી છે.
1200 में ભલે, આપણે 400 में.
બસ, વાહ. જો 400 રૂપિયામાં મસ્ત જીમ્મી જુ, જીમ્મી ઝુ. પછી આ બાજુ બી તમને મસ્ત મસ્ત બધું કલેક્શન મળી જાય છે. ટી શર્ટ છે, સાડીઓ છે, કાપડ છે. કેટલા વાળા કાપડ છે બધા? 60 ને આ પેલી સાડી 600માં. આ બધી, આ લીલી ને લાલ છે ને એ 600માં. મસ્ત સાડી છે જો. હા, અહીંયા તમને આ બધી સાડી લગાવેલી છે, એ તમને 500ની બે મળશે. આ બધી 500માં બે છે. આ બાજુ કેપ્સ છે. કેટલા વાળા છે આ? વાવ, 50 રૂપિયા. આ લઈ લો એક. જો અહીંયા તમને ડ્રેસ, આ કેટલા વાળા છે સેટ? ઓ ભાઈ, ઓઢણી વાળા, ઓઢણી વાળા 300. અને આ સેટ, આ સેટ 600. અને આ પેલી કુર્તી ગાઉન 350. અને કાપડ કુર્તી છે, બતાવો તો એક ઊંચી કરો. 100 100ની કુર્તી. સારી છે, 100 રૂપિયા. જો અહીંયા મસ્ત મોજડી છે.
કેવું છે?
કેમ છો? કેટલા વાળી મોજડી બધી?
આ મોજડી 100 વાળી છે, આ 150 વાળી છે, બૂટ 150 વાળા છે.
અચ્છા, બધું 150 વાળું છે.
150ની બે જોડી, 20ની એક.
જો આ બધું તમને 150માં મળે છે, આ 100 100 રૂપિયામાં.
પેલી છે.
મોજડી મસ્ત છે જો 150માં. અને આ બધી આ ટી શર્ટ બધી
100, 100 રૂપિયા.
500માં ચાર.
500ની ચાર. વાવ, આ બહુ મસ્ત છે.
500માં ચાર.
જો આ 500માં તમને ચાર મળી જશે. અને જો તમે બહુ રકઝક કરો તો 500માં પાંચે આપી દેશે.
ના બેન, એ નહીં આપીએ. એ 500ની પાંચ વાળું વસ્તુ પણ અલગ છે, 500ની છ વાળી વસ્તુ પણ અલગ છે. આ વસ્તુ હેવીમાં આવશે.
ઓકે, હા, સારી દેખાય છે.
મટીરિયલમાં ફરક છે એટલા માટે પૈસામાં પણ ડિફરન્ટ રહેશે. બધી વેસ્ટર્ન કુર્તીમાં આવશે.
500ની ચાર જો, બહુ ફાઇન છે.
આ જો આવું બી મારું અંદર નીકળે. હા, જમશે જમસૂટ છે.
આ પેલી બ્લેક મસ્ત છે. હા, અને આ બધી કુર્તી
એટલે આ જમ કુર્તી 500ની બે છે.
હે,
500ની બે.
500ની બે કુર્તી છે.
હા, આ રીતની આવશે ટ્યુનિંગ.
હા, શોર્ટમાં 250માં એક. કેવું આ કેટલા વાળી છે આ? 250માં. અને આ ગાઉન મેક્સી 200 વાળી, સરસ છે. અને આ ગાઉન લોંગ, આ વન પીસ વાળા કેવા છે? લગાવેલું છે? આવા શોર્ટ છે, બતાવો તો એક. જો અહીંયા તમને આવા શોર્ટ લોંગ ગાઉન મળી જવાના છે. હા, શું થયું? જો આ કેટલાનું? 250. 250માં જો તમને આ ટાઈપની કુર્તી નાયરા કટવાળી મળી જશે. પછી શોર્ટ ટ્યુનિક બી મળી જશે.
મોટું છે.
માસી, કેટલા વાળા સ્વેટર? ભાવ થઈ જશે? આ કિડ્સના છે? કેટલાના? 150 રૂપિયા. જોડી આવે આખી? અરે વાહ. આ કેટલા વાળું છે? પેર આખી. બીજું શું છે આ કુર્તીને? તો ફ્રેન્ડ્સ, જો અહીંયા તમને કાપડ બધું બહુ જ ફાઇન એવું મળી જાય છે. ડ્રેસીસ છે, ઘરારા છે. આ બાજુ ચણિયા ચોળીનું બી કલેક્શન. કેટલા વાળી ચણિયા ચોળી? ઓ ભાઈ, ચણિયા ચોળી ભાવ થશે? બતાવો ને આમાં આપણે વિડીયોમાં એક બે સારી બતાવો ને.
સારી હોય દેખાડજે, વિડીયો બનાવો.
બ્રાઇડલ છે? બ્રાઇડલ નહીં
100 રૂપિયા, 100 રૂપિયા દેજો.
તો જો અહીંયા તમને મસ્ત એવું ચણિયા ચોળીનું બી કલેક્શન મળી જશે ને. ભાવ થઈ જશે ને?
થઈ જશે ને?
5,500.
કાલે આમ તો સરસ હતું કે ચાર
એ તો આપી દે ને, આ લોકો ભાવ કરે આપી દે. જો અહીંયા મસ્ત ચણિયા ચોળી, આના કેટલા છે? 8,500. ભાવ થશે ને? હા
એ તો વિડીયો ઉતારેલો છે ને મેં.
હા, મૂક્યો છે મેં, જોયો ને તમે.
હા,
કેટલા વાળી છે બધી ટી શર્ટ?
બધી 100 વાળી છે, 150 વાળી છે.
આ વ્હાઈટ છે, આ વ્હાઈટ, હા 150 રૂપિયા.
150.
અને આ બધી ગરમ.
એ ગરમ ની 250 વાળી છે, 100 વાળી છે, બધી અલગ અલગ છે.
અને આ પેલી બાજુ ડ્રેસ છે, આ ઉપર લાલ કલર વાળો. હા,
નવા આયા છે એમને વિડીયો.
આ બતાવો. હા એ જ, હા એ કેટલા બતાવો ને ખોલીને, મસ્ત છે.
350માં, 350.
હા વાવ, બહુ ફાઇન છે. 350.
હા,
વાવ, જો ભાભી 350 આખો પેર
સાઈઝ મળી જશે, નાની મોટી બધી સાઈઝ આવશે.
ઓઢણી સાથે આવશે.
ઓની સાથે.
સારા છે, એમાં કલર બી છે ને?
હા, કલર ત્રણે ત્રિયા છે એમાં.
આઈ રહ્યા, યલો છે.
એક રામા કલર છે, રામા યલો અને બાટિકમાં આવશે.
હા ઓકે. અને આ બધી, આ બધું પેર છે.
100 રૂપિયા ટી શર્ટો.
તો અહીંયા જો ખાસું એવું બધું તમને કલેક્શન મળી જાય છે ને પબ્લિક બી બહુ જ છે. બંગડી કેટલા વાળી છે ભાઈ? આ પ્લેન 50 રૂપિયાની 3 ડઝન. હું વાત કરે. જો અહીંયા તમને આ બંગડી, કોઈ બી બંગડી કઈ, આ પ્લેન વાળી, અને આ પેલા બધા પાટલા 100 વાળા, અને આ બધા બ્રોચ 30 વાળા, 40 વાળા, 1000. અને કેવો આવે આમાં દુપટ્ટો? દુપટ્ટો અને ચોલી. દુપટ્ટો નેટ વાળો છે. હા, અરે વાહ, મસ્ત છે ને. બીજી એક ખોલીને બતાવો ને કાકા. કઈ ખોલશો? આ વ્હાઈટ કેવી છે? આ વ્હાઈટ, આ આ આ આ એ ખોલો તો. બધે ફરું મેં તો જ પછી યુટ્યુબમાં કમાવા મળે ને અમને. વાવ, મસ્ત છે યાર આ તો. 1000માં. આમાં કેવી આવે છે ઓઢણી? નેટવાળી, બ્લેક કલરની ના આવી છે કોમ. અને આમાં બ્લાઉઝ નહીં આવતો? કઈ છે? બ્લેક. અરે વાહ, એટલું મસ્ત કોમ્બિનેશન છે. બહુ ફાઇન.
જો અહીંયા
હજાર હજારમાં મસ્ત એવી ચોલી મળે છે. આ ટાઈપનો બ્લાઉઝ છે અને રામા કલરનો દુપટ્ટો મળી જશે. આવા જ અહીંયા તમને ઘણા બધા કલર ઓપ્શન અને ડિઝાઇન બી મળી જશે. આ બાજુ જુઓ લેગીસ છે. કેટલા વાળી લેગીસ છે કાકા? લેગીસ કેટલા વાળી કાકા?
150ની બે.
150ની બે. કેટલા વાળી કઢાઈ છે આ લોખંડની? આ હા,
આ 350.
સાડા ના નાની તળવા માટે
ઉપર વાળી 250ની છે, નીચે વાળી 300ની છે.
એવું ભાવ થઈ જશે. અને આ બધું ચોપર ને
એ 120 20 વાળી.
120માં. અને પેલા ચૂલા
આ 550 નું, પેલું 750.
ભાવ થઈ જશે. અને ખુરશીઓ શું ભાવ છે ભાઈ?
250ની છે, 200માં પડશે.
250ની જ 200માં પડશે.
લઈને આયા, હું ફરવા લઈને
તો જો અહીંયા તમને 100 100માં ઢગલે ઢગલા ટોપના મળે છે, ડ્રેસ છે. આ બધા 100 વાળા ટોપ છે.
ચાલો 100 રૂપિયા, 100 રૂપિયા, 100 રૂપિયા.
જો અહીંયા 100 100 રૂપિયામાં
ચાલો ફરાકના 100 રૂપિયા, ફરાકના 100 રૂપિયા, ફરાકના 100 રૂપિયા.
તમને 100 100 રૂપિયામાં મસ્ત એવા વિન્ટરના ટી શર્ટ, સ્વેટર મળી જશે. ભાભી, એક એક આમ ઊંચા કરો. હા, વાહ વાહ, મસ્ત છે યાર. આ ફાઇન છે. જો આવો તો શાંતિથી ચાલીને આવજો અહીંયા, ધીમે ધીમે. અહીંયા બહુ રોડા નાખેલા છે, પડી ના જવાય. આ કેટલા વાળી ટી શર્ટ? 100માં. વિન્ટર ટી શર્ટનું તો બહુ જ મસ્ત કલેક્શન છે આખા સોમવારી બજારમાં. કેટલા વાળા છે આ કાકા? કેટલા વાળું?
500 રૂપિયા, મારા બેન, 500 રૂપિયા.
નીચે પ્લાઝો આવશે? પ્લાઝો, ઓઢણી?
500, 500. હાલો બેન, હાલો, ખાલી કરવાનો ભાવ.
કયા 100માં? પ્લાઝો છે?
ખાલી 100 રૂપિયા.
અરે વાહ. આ 700 ના બે, આ બાજુ 1000 ના બે, 500 ના એક.
1000માં બે.
ઓકે. અરે વાહ, કેટલા વાળી ચોલી છે ભાઈ?
500 ફક્ત બેન.
બતાવો ને.
હા, તમને કલર કાઢી કાઢી.
500માં. આનો બ્લાઉઝ બી આવશે ને જોડે?
ખાલી દુપટ્ટો નહીં આવો બેન.
દુપટ્ટો નહીં, ટુ પીસ. વાવ, જો અહીંયા તમને 500માં જ ખાલી ચોલી મળે છે. આ બતાવો ને, આનું બતાવો ને, ક્યાં છે? જો ભાભી, આનું ઉપરનું બતાવો ને ટોપ. તમને બહુ જ મસ્ત એવું ટુ પીસ સેટનું કલેક્શન મળી જશે. જો આ ટાઈપના ગાઉન છે, બધું જ 500માં છે. જો એક આ અમે પકડ્યું છે, આમાં ચણિયો છે, આ ટોપ છે સાથે. જો આ ટોપ ને ચણિયો છે, આ ચણિયો છે, સાથે ટોપ મળશે. એ બધા જો આ બેન જોઈ રહ્યા છે સામે. આ ટાઈપનું બધું કલેક્શન ખાલી 500માં. આ ટોપ બધા ખાલી 500માં. ભાઈ, કેટલા બધાના?
500.
તો ફ્રેન્ડ, જો આજે હું તમને લઈને આવી છું અહીંયા સોમવારીના બજારમાં અને મેં શોપિંગ કરી અને આખું માર્કેટ વિઝિટ કરીને વિડીયો બી બનાવીને હવે નીકળી રહી છું. અહીંયા ખૂબ જ ભીડ છે અને ખૂબ જ સસ્તામાં સારું એવું કલેક્શન મળી જાય છે, તો તમે પણ અહીંયા બધા આવીને વિઝિટ કરો. મેરેજ માટેનું પણ અહીંયા સારું એવું કલેક્શન ઓછા ભાવમાં મળી જશે. તો ચાલો, ફરીથી મળીશ તમને નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય.